કરવી. કારણ કે અતિ ભક્તિ થાય ને બાપ, દેવ તમારી કસોટી કરે બાપ. અને એ માતાનો શેડો થયો બાપ. અને જેથી માતાજી મારી ગઢપાવની દેવી કારનો ગોરો બની જઈ કે હે પતાઈ રાજા, જગતમાં ભલામણા તે આજ માનો શેડો ચાલ્યો બાપ. હા, કે મેલી દે કે ના મેલી દે બાપ, આજ માગને એ હું ગઢ પાવાની દેવી કારિકા તને આપું બાપ. કે મારા ઘરે શું ખામી છે? આમ દામને ઠામ ઘણું છે બાપ. હા, માગવાનું કહેતી હોય તો મારા મોલે પધાર. અને ઈ કારનો ગોરો બની તેથી કીધું પતાઈ રાજાને, દાદા જગતમાં કોઈની થઈ નથી અને કોઈની થવાની નથી ભલામણા, પણ દી ઉગે અને દી હાથમાં તા સુધી જો પાવાની કાંકરી ગોતી હાથ આવવા દઉં ને તો તો ગઢ પાવાની કાંકરી મટી જાય બાપ.
એ માલિયા મન પાવાની દેવી ને ગોયા વયો જા વયો જા, મારી પાવાની દેવી નો પાલો મેલી મારા દીકરા વયો જા. જગત માલિયા મને પારુડી દેવી ને ગોયા
ભવાની દેવી, ભવાની દેવી, ભવાની દેવી, મારી ભવાની દેવી.
હે પાવાની દેવી દેવી પાવાની દેવી દેવી ભવાની દેવી માં પાવાની દેવી માં. એ તું તો કાલી ને કલ્યાણી રે માં, જોવું ત્યાં જોગ માયા. હે તને પેલા યુગમાં વખાણી રે મારે, તને પેલા રે યુગમાં વખાણી રે મા. જાજો ઊંચા જોગ માયા. હા મહારાજ, હે તું તો સાકર ફેર પટરાણી રે માં, જાજો ઊંચા જોગ માયા.